સુરતમાં ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં છે. અલગ અલગ સિગ્નલ પર અમલવારી કરવા માટે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સમજાવવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હાથમાં બેનર્સ લઈ જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોક સુરક્ષા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવાની પણ અપીલ કરવામાં આવી છે.
Surat શહેરમાં માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ડીસીપી ટ્રાફિક સાહેબનાઓ દ્વારા માર્ગ સલામતી માટે હાલ આયોજન જે કરવામાં આવેલ છે, તેમાં શહેરમાં ટ્રાફિક સુચારુ રૂપે ચાલે, લોકો પોતપોતાના ગંતવ્ય સ્થાન ઉપર સમયસર આરામથી કોઈ જાતની હાનિ વગર પહોંચી શકે એના માટે ટ્રાફિકને લગતા જે મૂળભૂત નિયમો છે કે સ્ટોપ લાઇનનો ભંગ નહીં કરવો, સિગ્નલનું પાલન કરવું, રોંગ સાઈડમાં નહીં જવું, ગેરકાયદેસર નો પાર્કિંગમાં પાર્કિંગ નહીં કરવું, તેમજ ટ્રાફિકમાં આવાગમનમાં જે કંઈ વાહનો આવી અથવા જઈ રહેલ છે તેમને અડચણ ન થાય એ રીતે પોતાનું વાહન ચલાવવું, આ બધા મૂળભૂત મુદ્દાઓ છે જેનાથી લોકોની જીવને, લોકોના શરીરને નુકસાન ન થાય અને સારી રીતે શાંતિથી કોઈપણ નુકસાન વગર ઘરે પહોંચી શકે એના માટે ટ્રાફિકના નિયમોનું તમામ નાગરિકોએ પાલન કરવું આવશ્યક છે. અને એના માટે પોલીસ તરફથી અમે ખૂબ સારી રીતે અને લોકોને તકલીફ ન થાય એ રીતે વાહન વ્યવહાર સારી રીતે ચાલે એના માટે નિયમોનું પાલન કરાવડાવવામાં આવી રહેલ છે.